মারু নাম বিন্দ ঠাকুর ছিল અને વિછિયામાં જે હાલ અત્યારે બનાવ બન્યો છે પથ્થરમારાનો અને પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો છે અને પોલીસોએ પણ પથ્થરમારો કર્યો છે તો પોલીસ ઉપર કોઈ જ જાતનો કોઈ ગુનો દાખલ કરવામાં આવ્યો નથી અને માસુમ લોકો ઉપર ગુનો દાખલ કર્યો છે અને એમને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે અને ખોટી કલમો લગાવી છે તો એમની લડત માટે અમારા પ્રમુખ કોડી ઠાકોર સેનાના પ્રમુખ જયેશ ઠાકોર લડત માટે ઉભા રહ્યા છે તો એમને જેતપુર પોલીસ ચોકી હતી નોટિસ મોકલવામાં આવી છે અને દબાવવામાં આવ્યા છે કે તમે બેસી જાઓ અને અત્યારે હવે અમારી માંગ એ છે કે જે માસૂમ લોકોને જેલમાં પૂર્યા છે એમના ઉપરથી ખોટી કલમો હટાડે અને જયેશ ઠાકોરને જે હેરાન કરે છે ખોટી નોટિસો મોકલે છે એને બંધ કરે આજ તો બેન આપની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગળ અને અત્યારે પોલીસ સસ્પેન્ડ કરવામાં આવે એ એક માંગ છે અને જે લોકો બનાવમાં હતા

કે ધરણા ઉપર અમે બેસશું કઈ તારીખે પચીસ તારીખે અને ખોટી કલમો જયેશભાઈ ઉપર જે લગાવવામાં આવી છે જે નોટિસો આપવામાં આવે છે કે તમે જ્યારે શ્રદ્ધાંજલિ દેવા જવાનું હતું ત્યારે પણ એમને નોટિસો આવી હતી અગિયાર તારીખ પહેલો મહિનો બે હજાર પચીસની તારીખે નોટિસ આપવામાં આવી કે તમે લોકો શ્રદ્ધાંજલિએ જતા નહીં ત્યાં નહીંતર તમને ધરપકડ કરવામાં આવશે આવી રીતે એમને દબાવવામાં આવ્યા હતા તો હવે પછી કોઈ નોટિસ ના આવે એવી પણ માંગ છે